નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શુરવીરો આ ઉપક્રમમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. મિત્રો, મને કહેવાનું અચૂક મન થાય કે અજીબ તાકાત આ ધરતી તણી, કરવટે જમીનની પીઠ કાપે, આજ પણ અડીખમ ઊભા છે પાળિયા, અશ્વની વાટ જોઈ ગામ જાપે. મિત્રો, આપણે ગયા એપિસોડમાં શહીદ ભગતસિંહની વાત કરી હતી. આજે હું આપની સમક્ષ આવા જ એક વીર શૂરવીર શહીદ સુખદેવને આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. તેમનો જન્મ 15મી મે 1907ના રોજ થયો હતો. મિત્રો, લાહોરમાં ક્રાંતિકારી સંગઠન દ્વારા ચલાવવામાં આવતી બોમ્બ બનાવવાની ફેક્ટરીની જોખમભરી જવાબદારી એ સંભાળતા સુખદેવ થાપર પંજાબના લુધિયાણા પાસેના નવઘરા ગામના તેઓ મૂળ વતની હતા. મિત્રો, એનો જે આખો પરિવાર હતો એ એક ક્રાંતિકારી પરિવાર હતો. પરંતુ કહેતા મને ખૂબ દુઃખ થાય છે કે સુખદેવ જ્યારે માત્ર 3 વર્ષના હતા ત્યારે જ તેમના પિતાનું નિધન થયું હતું અને બાળ સુખદેવે પિતાની એ છત્રછાયા ગુમાવી હતી. કાકા ચિંતારામે સુખદેવને મોટા કર્યા હતા. તેઓ પણ એક ક્રાંતિકારી હતા. કાકામાંથી દેશભક્તિની પ્રેરણા લઈ સુખદેવ સ્વાતંત્ર્ય સેનાની બન્યા, પરંતુ એના મનમાં એ અહિંસાનો માર્ગ બરાબર ન લાગ્યો. સશસ્ત્ર ક્રાંતિનો માર્ગ એમણે પસંદ કર્યો. પોતાની વિધવા માએ પરણાવવા માટે જ્યારે એને આગ્રહ કર્યો મિત્રો, ત્યારે એ જવાબ જે સુખદેવ આપે છે એ સાંભળવા જેવો છે. માને શું જવાબ આપે છે? માં, મારે ઘોડીએ નથી ચડવું, મારે તો ફાંસીએ ચડવું છે. વિચાર કરો મિત્રો, માં, "માં, મારે ઘોડીએ નથી ચડવું, મારે તો ફાંસીએ ચડવું છે." મિત્રો, આ જનૂન હતું સુખદેવમાં. અભ્યાસ માટે લાહોર ગયા, ત્યાં એમને જે જોઈતું હતું એ ક્રાંતિકારીઓ શિવવર્મા, ભગવતીચરણ વોરા, જયદેવ કપૂર, આ મિત્રો તેમને મળ્યા. બસ, પછી તો શું બાકી રહે? સુખદેવે હોસ્ટેલ છોડી અને મકાન ભાડે રાખ્યું અને એ મકાન માં ભૌમ માટે પોતાનું સર્વસ્વ બલિદાન કરી દેનાર એવા ક્રાંતિકારીઓ માટેનો એક અડ્ડો જ બની ગયો. અને એમાંય પાછી જે સાયમન કમિશનની ઘટના બની અને લાલા લજપતરાયનું મૃત્યુ થયું, એ લાલા લજપતરાયના હત્યારા સાન્ડર્સની હત્યા પછી ભગતસિંહ અને રાજગુરુને લાહોર બહાર સલામત રીતે પહોંચાડવાની પણ ભૂમિકા સુખદેવે ભજવી હતી. આ ઘટનાના બીજા જ વર્ષે ભગતસિંહે એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો. અંગ્રેજ સરકાર હવે ક્રાંતિકારીઓને કોઈ પણ સંજોગોમાં છોડવા માગતી ન હતી. આડે ધડ ધરપકડો કરવા માંડી હતી. એમાં સુખદેવ પણ આવી ગયા હતા. લાહોરમાંની એમની બોમ્બ બનાવવાની ફેક્ટરી પર જ્યારે છાપો મારવામાં આવ્યો, તેમાંથી પિસ્તોલ, ગોલ્ડન રિસ્ટવોચ અને કેટલાય સજીવ બોમ્બ અને કેમિકલ્સ મળી આવ્યા હતા. એ જ ઘડીએ એમની ધરપકડ કરી લેવામાં આવી અને લાહોર જેલમાં સુખદેવને ભગતસિંહનો ફરી પાછો ભેટો થયો. ભગતસિંહ જ્યારે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા, એની પાછળ સુખદેવ પણ ભૂખ હડતાલ પર જોડાયા હતા. પરંતુ અંગ્રેજોએ સુખદેવના મોંમાં નળી નાખીને એને ફરજિયાત પાણી પીવડાવવામાં આવ્યું હતું. ભૂખ હડતાલમાંથી તો સુખદેવ બચ્યા, પણ અદાલતે એમને ન બચાવ્યા. ફાંસીની સજા જાહેર કરવામાં આવી. ક્રાંતિકારી મિત્રો ભગતસિંહ અને રાજગુરુ સાથે 24 વર્ષના મિત્રો, માત્ર 24 વર્ષના આ તરવરિયા યુવાનને ફાંસીની સજા કરવામાં આવી. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય ના જયઘોષ સાથે 23મી માર્ચ 1971ના દિવસે ફાંસીના માચડે હસતા હસતા મા ભૌમ માટે તેઓ શહીદ થઈ ગયા. મિત્રો, 23મી માર્ચને આપણે સમગ્ર ભારતવાસીઓ શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ અને આ ક્રાંતિકારીઓની યશગાથાને આપણે વર્ષો સુધી આપણે યાદ રાખીએ છીએ, યાદ રાખીશું. નવી પેઢીને આ સંદેશ આપીશું. ભારત માતા કી જય, વંદે માતરમ.